નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. રવિવારના દિવસે ફાયર એનઓસી વગેરે હોવાથી પંચમુખી હનુમાન મંદિર પાસે મિડવે બિલ્ડિંગને ફાયર દ્વારા સીલ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આજે એક એચડીએફસી બેંક દ્વારા પાછળના ભાગે જનરેટર ચાલુ કરી કામકાજ શરૂ કરવામાં આવી હતી. તેથી ફાયરને ધ્યાનમાં આવતા તાત્કાલિક ધોરણે ઓફિસર દોડી આવ્યા હતા અને જનરેટરની બેટરી કાઢી દેવામાં આવી હતી. નિયમના વિરુદ્ધ સીલ કર્યા બાદ પણ જનરેટર શરૂ કરી ગેરકાયદેસર રીતે કામ કરતા ખુલાસો થતા ફાયર ડિપાર્ટમેન્ટે માંગણીઓ કરી છે.
આવેલા કોમ્પ્લેક્સમાં સીલિંગની કાર્યવાહી હાથ ધરી હતી. ફાયરની ભાષામાં સીલિંગની વાત કરીએ તો ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા વીજ જોડાણ કાપવામાં આવે છે અને સાથે પાણી ડ્રેનેજ જોડાણ પણ કાપવામાં આવે છે. પરંતુ આ સીલિંગ બાદ ફાયર સિસ્ટમ કાર્યરત કરવાના બદલે કે ફાયર એનઓસી મેળવવાની તજવીજ લેવાના બદલે આજે કોમ્પ્લેક્સના જે એટલે કે જે કોમ્પ્લેક્સમાં અલગ અલગ ઓફિસો આવેલી છે, અલગ અલગ દુકાનો આવેલી છે કે અલગ અલગ ઓફિસીસ આવેલી છે, તેના જે સંચાલકો છે તેઓ ફાયર સિસ્ટમ કાર્યરત કરે તે માટે આ કાર્યવાહી થતી હોય છે. પરંતુ તે કાર્યવાહી જે તજવીજ, સર અમિત કુમાર ચૌધરી સાથે જ વાત કરીશું. સર, કેટલા દિવસ પહેલા આ કોમ્પ્લેક્સને સીલ કરવામાં, બેટરીથી જ ચાલતું હતું ને એટલા માટે જે બેટરી છે તેને હવે ફાયર ડિપાર્ટમેન્ટની જે ગાડી છે તેનામાં જપ્ત કરીને મૂકવામાં આવી રહી છે.
આ પંચમુખી હનુમાન મંદિરની બાજુમાં મિડવે હાઇટ નામનું બિલ્ડિંગ છે, બહુમાળી બિલ્ડિંગ છે. આ બિલ્ડિંગને રવિવારના રોજ સીલ કરવામાં આવ્યું હતું. બિલ્ડિંગ સીલ કર્યા બાદ પણ જાણવા મળ્યું કે એચડીએફસી બેંક જે છે એમણે પોતાની મનસ્વી રીતે જનરેટર બેઝડ આ બેંક ચાલુ કરી હતી. Vadodara ફાયર ઇમરજન્સી સર્વિસમાં જાણકારી મળતા તુરંત જ Vadodara ફાયર કર્મચારી અધિકારીઓ ઘટના સ્થળે આવીને જે બેંક છે એની સ્થળ તપાસ કરી, જનરેટર ચાલુ હતું એ જોયું અને એને વીજ જોડાણ કાપ્યું, એના ટર્મિનલ બેટરી વગેરે એના જપ્ત કર્યા છે અને જીબીના સાથે રાખીને આજે આ બિલ્ડિંગ જે કેમ ચાલુ કરી એ બાબતથી મેનેજર સાથે વાતચીત કરી, નિયમોનું ઉલ્લંઘન કરી બાબતથી એમને કડક કાર્યવાહી કરવામાં આવશે અને બેંકના દરવાજા ઉપર સીલ કરવામાં આવ્યું અને આ કાર્યવાહી કરવામાં આવી છે.
સર, કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
કાર્યવાહી જે લોકોએ નિયમોનું ઉલ્લંઘન કર્યું છે એને ખુલાસો માંગતા, સ્પષ્ટતા માંગતા કડક કાર્યવાહી કરવામાં આવશે. હાલ ફિલહાલ બેંક બંધ કરી જનરેટરના જે સાથેના જે સાધનો, વાયરો છે એ બધા જપ્ત કર્યા છે.